તો Silvassa નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ એકતરફી જીત નોંધાવી છે. પહેલાથી જ પંદરમાંથી ચૌદ વોર્ડમાં ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થઈ ચૂક્યા હતા. માત્ર વોર્ડ નંબર છ માં મતદાન યોજાયું હતું, જેના પરિણામ આજે જાહેર થયા. વોર્ડ નંબર છ માંથી પૂર્વ નગરપાલિકા અધ્યક્ષ શ્રીમતી રજની શેટ્ટીએ કોંગ્રેસના ઉમેદવારને પંદરસો ચુમ્માળીસ મતના વિશાળ અંતરથી પરાજિત કરી ભાજપના સંપૂર્ણ ભવ્ય વિજયને પૂર્ણ કર્યો. ભાજપમાં રજની શેટ્ટીએ બે હજાર ત્રણસો સત્તાવીસ મત મળ્યા છે. કોંગ્રેસમાં સાતસો ત્યાસી મત અને નોટામાં નેવું મત. પરિણામ બાદ ભાજપ કાર્યકરો દ્વારા શહેરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ઢોલ નગારા, મીઠાઈ વહેંચણી અને શુભેચ્છાઓના માહોલ વચ્ચે રજની શેટ્ટીએ મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે તેઓ શહેરના વિકાસ અને નાગરિક સુવિધાઓના સુધારણા અને જનહિતના કામોને વધુ ગતિ આપશે. આ પરિણામ સાથે Silvassa નગરપાલિકાની તમામ પંદર બેઠકો પર ભાજપનો વિજય થયો છે, વિજય નોંધાયો છે, જે સંઘ પ્રદેશની રાજકીય પરિસ્થિતિમાં મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે. તો આ તરફ આપણે વધુ વિગતમાં ચર્ચા કરીશું, વાત કરીશું કે જ્યારે Silvassa નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ એકતરફી વિજય મેળવી લીધો છે. પંદરમાંથી ચૌદ બેઠકો બિનહરીફ જીત્યા બાદ આજે વોર્ડ નંબર છ નું પરિણામ જાહેર થતા પૂર્વ અધ્યક્ષ શ્રીમતી રજની શેટ્ટીએ કોંગ્રેસના ઉમેદવારને પંદરસો ચુમ્માળીસ મતના વિશાળ અંતરથી હરાવી છે. ભાજપને સંપૂર્ણ બહુમતી અપાવી છે. આ વિજય માત્ર રાજકીય પરિણામ નથી, પરંતુ સંઘ પ્રદેશની રાજનીતિમાં એક નવો અધ્યાય કહી શકાય. આ વિષય પર ચર્ચા કરવા માટે આજે આપણી અમારી સાથે જોડાયા છે Silvassaથી રાજ રામા જયમજી. તો જી રામાજી, સૌપ્રથમ તો એ કે Silvassaમાં જે ભાજપની આ એકતરફી જીતને તમે કેવી રીતે જુઓ છો અને શું આ જનતાનો વિકાસ પરનો વિશ્વાસ છે કે વિપક્ષની નબળી સંગઠન શક્તિનું પ્રતિબિંબ? જી
બંને બંને કારણો છે. રજની શેટ્ટીનો જે ફેસ જે છે તે પહેલાથી જ મહિલાઓમાં ખાસી ફેમસ હતી અને તેના જે ગ્રાઉન્ડ લેવલ કામ, ઘણા લોકોએ એનું વખાણ કરી છે. હમણાં વિપક્ષ ઇન્ડિપેન્ડન્ટના લોકોએ પણ એમને વખાણ કર્યું છે કે રજની શેટ્ટી ગ્રાઉન્ડ લેવલમાં તે પેલા પંચાયતમાં ચુનાવ લડતા હતા અને પછી એમના એસએમસીમાં અઢાઈ વર્ષથી લોકો પ્રેસિડેન્ટ હતા. એટલે ઘણા કામોના લીધે અને વિપક્ષ તો પહેલાથી જ નબળું હતું, બંને મિક્સ ફેક્ટરના લીધે આજે આટલી બહુમતીથી જીતી.
જી જી રામાજી, રજની શેટ્ટી ફરી જીત્યા છે, તો નગરપાલિકા માટે આગામી પાંચ વર્ષોમાં તેઓ કયા મુદ્દાઓને પ્રાથમિકતા આપશે અને એમ તમે માનો છો? અને બીજું કે નાગરિક સુવિધાઓ અને વિકાસ માટે શું નવી શરૂઆત શક્ય છે? જી.
જો રજની શેટ્ટી નગર નગરપાલિકા અધ્યક્ષ બનતા પહેલા જ આ Silvassa જે છે સ્માર્ટ સિટીમાં આવેલું હતું, એના છતાં પણ જે ઘણા સ્માર્ટ સિટીના અંદરમાંથી નહીં આવે એવા બધા કામો નથી આખું ત્યાંથી આપણી માધ્યમથી કીધું હતું. હાલ તો એમના bjp કાર્યાલય પણ હજુ એમના આગમન તો થયેલા છે, પણ હજુ એની વાતો નથી થયા. વાતો થાય તો હું તમને જણાવું કે આ કેવી રીતે અગાડી હું કરી પછી જનતા સુધી પહોંચવાનો વાતો કરે છે.
જી રામાજી, હું તમને પૂછવા માંગીશ કે આ પરિણામ કોંગ્રેસ માટે શું સંદેશ આપે છે? શું હવે Silvassaની રાજકીય સમીકરણોમાં કોઈક નવો ફેરફાર જોવા મળશે કે ભાજપનો દબદબો યથાવત રહેશે?
નહીં, ભાજપ હજુ પણ પાંચ વર્ષ સુધી એમને કોઈ હલાવી નહીં શકે, કેમ કે કોંગ્રેસ પણ નિષ્પક્ષ છે અને આ લોકોનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે કામો ભાજપાએ કર્યું છે અંતર્ગતમાં થયેલું છે એટલે દેખાતું નથી. જનતાનો તો પ્રેમ પહેલાથી જ આજથી પહેલાથી જ મળતું હતું અને લગભગ મહિલાઓનું ખાસ કરીને રજની શેટ્ટી પર આશીર્વાદ છે. મારા હિસાબથી હજુ પાંચ વર્ષ દસ વર્ષ થઈ જશે.
જી રામાજી, વિકાસની દિશામાં Silvassa આગળ વધી રહ્યું છે અને જનતાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ તમામ ચર્ચા પર તમારો ખૂબ ખૂબ આભાર. તો હવે સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ, આપણે સમાચારની શરૂઆત કરીએ અને સમાચારમાં જોઈએ કે